સ્વામિનારાયણ ભગવાને વચનામૃતમાં સ્વરૂપને સમજવાના દ્વાર તરીકે સત્પુરુષના જીવનને જોવાની વાત કરી છે. પરચાને જોવાની વાત નથી કરી, જીવનને જોવાની વાત કરી છે. જ્યારે એમના જીવનને જોઈએ, ગુણાતીતાનંદ સ્વામી, ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, યોગી બાપા, પ્રમુખ સ્વામી અને મહંત સ્વામી મહારાજ, એ એમાં અનંત દિવ્ય ગુણોના દર્શન આપણને પ્રત્યક્ષપણે થાય છે જેમ જેમ એ ગુણોનો વિચાર કરતા જઈએ. ઉદાહરણ તરીકે આપણે જોઈએ છે કે એમનામાં એક ગુણનો અનુભવ આપણે બધાએ કર્યો છે, એ અત્યંત અહમ શૂન્ય અને નિર્માની સત્પુરુષ છે. આ જે માન છે ને, કનક તજ્યો કામિની તજ્યો તજ્યો ધાતુકો સંગ, તુલસી લઘુ ભોજન કરી જીવે માન કે રંગ. તુલસીદાસ કહે છે કે બધું છોડી શકાય પણ માન છૂટી શકતું નથી. એ માયાનું છેલ્લું શસ્ત્ર છે, એ ભલ ભલાને ઊંધા નાખી દેવું શસ્ત્ર છે. પણ આપણી સમગ્ર ગુણાતીત ગુરુ પરંપરામાં આપણને દેખાય છે, લાખો લોકો એમની સામે હાથ જોડીને ઊભા હોય, પણ એમની આંખમાં, એમની વાણીમાં, એમની ચાલમાં, એમના વ્યવહારમાં, એમના જીવનના એક પણ પ્રસંગમાં આપણને એવું ન દેખાય કે એમને કોઈ કાર્ય માટે જશ લીધો હોય કે આ મેં કર્યું છે. એમના ઐશ્વર્ય માટે જશ નથી લીધો, થયો હોય એમના આશીર્વાદથી, પણ કોઈ દિવસ પોતાના માથે જશ નથી લીધો. એ તો મહારાજની કૃપાથી થયો. આપણે શું શું થાય? કોઈ પણ મોટું કાર્ય થયું હોય, કોઈ દિવસ એને પોતાના પર આવવા નથી દેતું. અને હદ તો ક્યાં સુધી છે કે ચલો પોતે તો નથી બોલ્યા કે આ મેં કર્યું છે, કોઈ એમને કહે કે આ તમે કર્યું છે, એ સ્વીકાર્યું નથી.